વિભાગ એ થી. તો વિભાગ એ શેનો છે? તો વિધાનો સાચું બને તેવી રીતના યોગ્ય વિકલ્પ આપણે પસંદ કરવાનો છે. તો સૌપ્રથમ જોઈએ, નાનામાં નાની અવિભાજ્ય અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યાઓનો ગુસા કેટલો થાય? તો પહેલા સમજો કે અહીંયા નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા એટલે કઈ? તો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે થાય. કેટલી થાય? બે. અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા એટલે કેટલી થાય? તો કે ચાર થાય. તો હવે આ બંનેનો ગુસા કેટલો? તો આ બંનેમાંથી કોમન શું નીકળશે? તો બે ના ભાગ પડશે બે એકા બે અને ચારના ભાગ પડશે બે દુને ચાર. તો બંનેમાં સમાન બે છે, તો આપણો ગુસ્સા કેટલો થશે? તો આપણો ગુસ્સા બે થશે. કેટલો થશે? તો આપણો ગુસ્સા બે થશે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર બે, એકસો ત્યાસી અને ત્રીસ સંખ્યા માટે ગુસ્સા ગુણ્યા લસાની કિંમત કેટલી? તો એક સૂત્ર યાદ કરો. શું સૂત્ર યાદ કરવાનું છે? તો કે કોઈ પણ બે સંખ્યાઓનો ગુસ્સા અને લસા આ બંનેનો જો આપણે ગુણાકાર કરીએ તો એ એ ગુણ્યા બી એટલે કે બે સંખ્યાના ગુણાકાર જેટલો થાય. તો એ પ્રથમ સંખ્યા કઈ છે? એ એટલે છે એકસો ને ત્યાસી અને બી એટલે કેટલા છે? તો બી એટલે છે ત્રીસ. તો અહીંયા એકસો ત્યાસી અને ત્રીસ આ બેનો કરીએ ગુણાકાર. તો અહીંયા બંનેનો ગુણાકાર કરતા જવાબ આવશે એકસો ત્યાસી ગુણ્યા ત્રીસ, શૂન્ય નવ ત્રણ અઠા ચોવીસ વધી બે, ત્રણ એકા ત્રણ ને બે પાંચ. તો આપણો જવાબ કેટલો થશે? તો પાંચ હજાર ચારસો ને નેવું, એટલે કે વિકલ્પ નંબર બી. શું થશે? તો વિકલ્પ નંબર બી આપણો જવાબ થશે. આગળ જોઈએ તો એ ગુસાઅ એકસો ચાલીસ અને ચાલીસ, એટલે ટૂંકમાં આપણને પૂછ્યો છે એકસો ચાલીસ અને ચાલીસ નો ગુસા કેટલો થાય. ચલો એકસો ચાલીસ ના ભાગ પાડો, તો એકસો ચાલીસ અને બીજા છે ચાલીસ. તો એકસો ચાલીસ ના ભાગ પાડીશું વીસ સત્તા એકસો ને ચાલીસ, અને ચાલીસ ના ભાગ કયા પડશે? તો અહીંયા ચાલીસ ના ભાગ પડશે વીસ દુને ચાલીસ. ફરીથી સમજીએ, એકસો ચાલીસ ના ભાગ પડ્યા વીસ સત્તા એકસો ચાલીસ અને ચાલીસ ના ભાગ પડ્યા વીસ દુ ચાલીસ. તો બંનેમાં સમાન શું છે? તો બંનેમાં વીસ સમાન છે. તો અહીંયા આપણો ગુસા કેટલો થશે? તો અહીં આપણો ગુસા બરાબર વીસ થશે. કેટલો થશે? વીસ. એટલે આપણો જવાબ થશે વીસ, આપણો જવાબ થશે. આગળ જોઈએ, પ્રત્યેક ત્રણે ક્રમિક પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર ખાલી જગ્યા વિભાજ્ય છે. તમે યાદ રાખો, જો તમને ક્રમિક બે સંખ્યા કે કેટલી કે ક્રમિક બે સંખ્યા કે, તો આના માટે જવાબ આવો યાદ રાખવાનો, બે એકા બે.
હવે ક્રમિક ત્રણ સંખ્યા કે કે ક્રમિક ત્રણ સંખ્યાનો ગુણાકાર કેટલા વડે વિભાજ્ય છે? તો અહીંયા ગુણાકાર ત્રણ વડે કરવાનો કે બે તરી છ એકા છ, એટલે એક બે ત્રણ, ત્રણનો ગુણાકાર કરવાનો. જો અહીંયા ક્રમિક ચાર સંખ્યા કે તો ક્રમિક ચારનો ગુણાકાર માટે એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર કરવા, તો ચાર દુ બાર, બાર દુ ચોવીસ, ચોવીસ એકા ચોવીસ, તો આવો જવાબ થશે. પાંચ કે તો પાંચનો ગુણાકાર કરો. આમાંથી આપણને શું કીધું છે? ત્રણ ક્રમિક કીધો છે, એટલે આપણો જવાબ કેટલો થશે? છ. તો એવો વિકલ્પ ગોતો તો આપણો જવાબ થશે છ. છ શું થશે? આપણો જવાબ થશે. જો પાસઠ અને એકસો સત્તર ના ગુસાને આપણે પાસઠ એમ માઇનસ એકસો સત્તર સ્વરૂપમાં લખી શકાય તો એમની કિંમત જણાવો. તો અહીંયા શરૂઆતમાં પાસઠ ના ભાગ કેટલા પડશે? તો તેર પંચાને પાસઠ, અને એકસો સત્તર ના ભાગ શું પડશે? તો તેર નવ્વાને એકસો સત્તર. તો ગુસા કેટલો થશે? તો બંનેમાં સમાન શું છે? તેર સમાન છે. તો આપણો ગુસા કેટલો થશે? તો આપણો ગુસા થશે તેર. આપણા ગુસાની કિંમત કેટલી થશે? તો કે તેર થશે. હવે આ ગુસાને કઈ રીતના દર્શાવવાનો છે? આવી રીતના દર્શાવવાનો છે. તો કે પાસઠ એમ માઇનસ એકસો સત્તર આના બરાબર ગુસા તેર. ચલો બેમાંથી કોમન શું નીકળશે? તો બંનેમાંથી કોમન તેર કાઢો, તો તેર પંચાને પાસઠ, તેર નવ્વા એકસો સત્તર બરાબર તેર. ચલો બંને બાજુ તેર થશે કેન્સલ, તો અહીંયા કેટલા વધશે? એક. તો અહીંયા વધ્યા પાંચ એમ માઇનસ નવ બરાબર એક. માઇનસ નવ ને સામે જવા દો તો પાંચ એમ બરાબર એક વત્તા નવ, તો નવ ને કેટલા થશે? તો નવ ને એક થશે દસ. તો અહીંયા એમ બરાબર દસ ભાગાકારમાં પાંચ, આ પાંચનો છેદમાં આવે તો ભાગાકાર, ભાગ ચાલશે પાંચ દુ ને દસ. તો અહીંયા એમ ની કિંમત કેટલી મળશે? તો અહીંયા એમ ની કિંમત બે મળશે. એટલે આપણો જવાબ કયો થશે? એ બે ની કિંમત બે થશે. જોઈએ આગળ, આપેલ વિધાન ખરા છે કે ખોટા? પ્રત્યેકનો એક ગુણ થશે. ચલો પાંચ રેસ ટુ એમ નો અંતિમ અંક પાંચ છે, તો અહીંયા આપણે ટ્રાય કરી પાંચ રેસ ટુ એમ, ધાર લો કે એમ બરાબર એક લઈ તો પાંચની એક ઘાત પાંચ. ચલો એમ ની બે કિંમત લઈ તો પાંચ નો વર્ગ પચીસ, એમ બરાબર ત્રણ લઈ તો અહીંયા પાંચ નો ઘન એકસો ને પચીસ. તો દરેક વખતે એકમનો અંક પાંચ આવે છે તો આપેલ વિધાન કેવું થશે? તો આપેલ વિધાન ખરું થશે. કેવું થશે? આપેલ વિધાન ખરું થશે. પ્રત્યેક ત્રણ પૂર્ણાંકનો ગુણાકાર ચોવીસ વડે વિભાજ્ય છે. તો હમણાં જ જોયો આજ પેપરમાં કેટલા કીધા છે? ત્રણ ક્રમિક, તો એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ, તો ત્રણ દુ છ એકા છ. તો પ્રત્યેક ત્રણ ક્રમિક પૂર્ણાંકોનો ગુણાકાર છ વડે વિભાજ્ય છે, ચોવીસ વડે નથી. એટલે આપેલ વિધાન કેવું થશે? તો કે ખોટું થશે. આપેલ વિધાન કેવું થશે? તો આપેલ વિધાન એ ખોટું થશે.
જો ગુસા એ બી બરાબર અઢાર તો લસા હંમેશા અડતાલીસ શક્ય નથી. હવે આ ટાઈપના પ્રશ્નમાં એવું સમજો કે કોઈ સંખ્યાનો ગુસા આપ્યો હોય ને એ અને લસા આ બંને છે ને એકબીજાના ઘડિયામાં હોવા જોઈએ. તો અહીંયા ગુસા અઢાર છે તો આનો લસા કેવો કેવો હોઈ શકે? તો આનો લસા છે ને અઢાર હોઈ શકે, આનો લસા અઢાર દુણે છત્રીસ હોઈ શકે, આનો લસા છે ને અઢાર તરી ચોપન હોઈ શકે, અઢાર ચોક બોતેર હોઈ શકે, અડતાલીસ શક્ય નથી. ટૂંકમાં અઢારના ઘડિયામાં હોવી જોઈએ, આવું નથી. એટલે આપેલ વિધાન એ કેવું થશે? ખોટું થશે. આપેલ વિધાન કેવું થશે? તો કે ખોટું થશે. આગળ જોઈએ નવમું, બે ક્રમિક પૂર્ણાંક સંખ્યાઓનો લસા હંમેશા એક હોય છે. ટ્રાય કરી જોઈએ. ઉદાહરણ તરીકે ચાર અને પાંચ, બરાબર, બે ક્રમિક થઈ. હવે આમનો લસા જોતો હોય તો કેટલો થાય? તો આમનો લસા અવિભાજ્ય એ તો બેના ગુણાકાર જેટલો, તો ચાર પંચાને વીસ. તો આપેલ વિધાન કેવું થશે? તો આપેલ વિધાન ખોટું થશે. પ્રત્યેક ક્રમિક સંખ્યાનો લસા હંમેશા એક હોય એવું જરૂરી નથી. એટલે આપેલ વિધાન કેવું થશે? ખોટું થશે. દસમું જોઈએ, પાઈ એ સમય સંખ્યા છે. આપેલ વિધાન તદ્દન ખોટું છે. પાઈ કેવી છે? તો કે પાઈ એ અસમય સંખ્યા છે. આ પાઈ છે ને એ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે, બરાબર. એટલે આપેલ વિધાન કેવું આવશે? તો આપેલ વિધાન ખોટું આવશે. કેવું આવશે? તો કે આપેલ વિધાન ખોટું છે. તો આ હતા ખરા ખોટા. આગળ ચર્ચા કરીએ, વિધાન સાચું બને એવી રીતના આપણે ખાલી જગ્યા પૂરવાની થાય છે. ચલો જોઈએ, પાંચ હજાર પાંચના અવિભાજ્ય અવયવ અવયવમાં ખાલી જગ્યા સંખ્યાઓ છે. ચલો પેલા પાંચ હજાર પાંચ છે, તો અહીંયા આપણે પેલા પાંચ હજાર પાંચ છે ને એના ભાગ પાડો. ઉદાહરણ તરીકે પાંચ હજાર પાંચ ના ભાગ પડે પાંચ ગુણ્યા એક હજાર ને એક, બરાબર. પાંચ હજાર ને તમે પાંચ વડે ભાગો ને તો પાંચની ચાવીથી એટલી ખબર પડી કે આને એક હજાર એક વડે ચાલે છે. હવે આપણે ટ્રાય કરીએ, આપણને ખબર નથી પણ આપણે ટ્રાય કરીએ કે એક હજાર એક ને સાત વડે ચાલે છે કે નહીં. ચલો આપણે ટ્રાય કરીએ. એક હજાર એક ભાગ્યા સાત, તો સાત એકા સાત, ત્રણ જીરો, સાત ચોક અઠ્યાવીસ, બે અને એક, સાત તરી એક. ચલો ભાગ ચાલ્યા. તો આનો અર્થ એવો થયો કે આનો ભાગ સાત ગુણ્યા એકસો ને તેતાલીસ વડે ચાલે છે. ચલો હજી સાત વડે ટ્રાય કરો તો સાત દુને ચૌદ ચાલશે નહીં. સાત પછીની અવિભાજ્ય સંખ્યા વિચારો, અગિયાર આવશે, તો એને અગિયાર વડે ટ્રાય કરી એકસો તેતાલીસ અગિયાર, અગિયાર એકા અગિયાર, ત્રણ ત્રણ અગિયાર તરી તેત્રીસ શૂન્ય. તો આના ભાગ પડશે પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર. તો અહીંયા પાંચ હજાર પાંચને અવયવમાં ખાલી જગ્યા સંખ્યાઓ છે, તો પાંચ, સાત, અગિયાર અને તેર આ સંખ્યા છે. કઈ કઈ આવશે? તો પાંચ, સાત, અગિયાર અને તેર સંખ્યાઓ આવશે. અને એને ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનું કે તો આપણે આવી રીતે કંઈક ગુણાકાર સ્વરૂપે તેને દર્શાવી શકશો. આગળ જોઈએ, સમય અને અસમય સંખ્યાઓના સરવાળા, તફાવત, ગુણાકાર કે ભાગાકાર હંમેશા કેવા હોય છે? તો હંમેશા અસમય સંખ્યા હોય છે. કેવા હોય છે? હંમેશા અસમય સંખ્યા હોય છે. સમય અને અસમય સંખ્યાઓનો સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર હંમેશા અસમય હોય છે. આવું તમે ધોરણ નવમાં પ્રકરણ નંબર એક સંખ્યા પદ્ધતિ અંતર્ગત તમે ભણેલા છો. વર્ગમૂળમાં પાંચનો વર્ગ વત્તા એકનો વર્ગ એ ખાલી જગ્યા સંખ્યા છે. ચલો, તમને અહીંયા આપ્યું છે પાંચનો વર્ગ વત્તા એકનો વર્ગ. તો પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ થાય. એકનો વર્ગ એક થાય. તો પચીસ વત્તા એક કેટલા થશે? છવ્વીસ. તો છવ્વીસ કેવી છે? તો છવ્વીસ એ અસમય સંખ્યા છે. તો અહીંયા આપણો જવાબ શું આવશે? તો આપણો જવાબ અસમય સંખ્યા આવશે. શું આવશે? તો આપેલ જવાબ અસમય સંખ્યા છે. આગળ જોઈએ, જો પી ક્યુ આર ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક હોય તો તેમનો લસા કેટલો? હવે મિત્રો યાદ રાખો, જો અવિભાજ્ય અપૂર્ણાંકનો ગુસ્સા એક થાય, બરાબર, અવિભાજ્ય સંખ્યા છે ને આ પી ક્યુ આર અવિભાજ્ય છે, તો એમનો ગુસ્સાની વાત કરે ને તો એમનો ગુસ્સા એક થશે. કેટલો થશે? ગુસ્સા એક થશે. અને જો લસા કે તો લસા કેટલો થશે? તો લસા એમના ગુણાકાર જેટલો થશે. તો એનો ગુણાકાર કેટલો છે? તો એનો ગુણાકાર પી ક્યુ અને આર એના ગુણાકાર જેટલો થશે. તો અહીંયા આપણને શું પૂછ્યું છે? ગુણાકાર. તો એનો લસા કેટલો આવશે? પી ક્યુ અને આર. અવિભાજ્ય સંખ્યા માટેના આ બંને વસ્તુ એક સાથે તમે સમજજો. ગુસા કે તો એક અને લસા કે તો ત્રણેયનો ગુણાકાર આપણે કરવાનો થશે. પંદરમો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ ઝીરો બે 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 એ ખાલી જગ્યા છે. તો આપેલ સંખ્યા ઝીરો પોઈન્ટ ઝીરો બે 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 આ અનંત સુધી જતી નથી, આ અનંત સુધી જતી નથી. તો અનંત તરફ ન જતી સંખ્યાઓને કેવી કહેવાય? તો આને શાંત દશાંશ કહેવાય. કેવી કહેવાય? તો આને શાંત દશાંશ કહેવાય. એટલે આપણો જવાબ શાંત દશાંશ આવશે. કેવી આવશે? તો કે આને શાંત દશાંશ કહી શકશો. ચલો જોઈએ વિભાગ બે, કે જેના અંતર્ગત ગણતરી કરીને જવાબ આપવાના છે. તો રકમ જોઈએ, સમજીએ અને ગણવાનો એને પ્રયત્ન કરીએ.
તો પેલો છે બે હજાર ચારસો એકત્રીસને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. હવે અહીંયા તમારે એક વસ્તુ યાદ રાખવી પડશે કે અહીંયા તમારે ચાવીઓનો ઉપયોગ થશે, અથવા જો ચાવીનો ઉપયોગ નથી થતો તો તમારે વિવિધ અવિભાજ્ય સંખ્યા શોધવી પડશે. ચલો આપણે શરૂઆત કરીએ. બે હજાર ચારસો એકત્રીસ બરાબર. ચલો આને બે ની ચાવી લાગુ પડતી નથી, ત્રણની ટ્રાય કરો તો બે ને ચાર છ, છ ને ત્રણ નવ ને એક દસ, ત્રણની લાગુ પડતી નથી. પાંચની કરો તો પાંચની એ લાગુ પડતી નથી. હવે સાત વડે ટ્રાય કરી થાય છે કે નહીં આપણે જોઈએ. તો આને બે હજાર ચારસો એકત્રીસ ને સાત વડે ટ્રાય કરી તો સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, તેરમાંથી આઠ જાય તો પાંચ, એક, તો અહીંયા સત્ય સત્ય ઓગણપચાસ. ચલો સાત પણ ચાલશે નહીં. સાત પછીની અવિભાજ્ય અગિયાર, અગિયાર વડે ટ્રાય કરીએ. ચોવીસ એકત્રીસ અગિયાર, અગિયાર દુને બાવીસ, ત્રેવીસ, અગિયાર દુને બાવીસ, એક એક, અગિયાર એકા અગિયાર. તો અહીંયા અગિયારની ચાવી લાગુ પડે છે, તો આને કહેવાય બસો એકવીસ ગુણ્યા અગિયાર. ચલો બસો એકવીસને ફરીથી હજી આગળની અવિભાજ્ય તેર વડે ટ્રાય કરી કે બસો એકવીસ એને તેર વડે ટ્રાય કરો તો તેર એકા તેર, બારમાંથી ત્રણ જાય તો નવ, એક, તેર સત્તા એકાણું. તો અહીંયા જવાબ આવશે બસો એકવીસના ભાગ કયા પડ્યા? તેર ગુણ્યા સત્તર. તો તેર ગુણ્યા સત્તર ગુણ્યા અગિયાર, બરાબર. તો અહીંયા ચોવીસ એકત્રીસ ને અવિભાજ્ય કેટલા વડે? તો કે તેર ગુણ્યા સત્તર ગુણ્યા અગિયારના ગુણાકાર સ્વરૂપે આપણે દર્શાવી શકશું. આ ટાઈપનો પ્રશ્ન એક જ રીતે સોલ્વ થશે અને એ રીત એ છે કે તમે પહેલા ચાવી અપનાવો, ચાવીથી જવાબ નથી આવતો તો તમારે અવિભાજ્ય સંખ્યાઓ છે વિવિધ ટ્રાય કરવી પડશે. ઉદાહરણ તરીકે સાત, અગિયાર, તેર, સત્તર એવી ટ્રાય કરી શકાય. ચલો આગળ જોઈએ. અવિભાજ્ય અવયવીકરણથી સિત્તેર અને એકસો પાંચના ગુસા મેળવો. ચલો અહીંયા સિત્તેર છે તો સિત્તેરના શું ભાગ પડે એ વિચારો, એકસો પાંચ છે એના શું ભાગ પડે એ વિચારો. ચલો આના ભાગ આપણે એવા વિચારી શકીએ કે દસ સત્તા, આના આપણે દસ સત્તા સિત્તેર આવા ભાગ વિચારી શકીએ, બરાબર. હજી દસના શું વિચારી શકીએ? પાંચ દુને દસ, તો આના ભાગ આવા મળ્યા, બરાબર. એકસો પાંચના, ચલો એકસો પાંચના શું ભાગ વિચારી શકાય? તો એકવી પંચા એકસો ને પાંચ. ચલો એ હજી એકવીના ભાગ શું પાડી શકાય? સાત તરી એકવી ગુણ્યા પાંચ. ચલો બંનેમાંથી સામાન્ય શું છે? તો જે સામાન્ય છે ને એ આપણો ગુસા. તો બંનેમાંથી સામાન્ય શું છે? તો બેમાંથી સામાન્ય સાતડો છે, તો અહીંયા ગુસ્સામાં સાત લખો. બીજું બંનેમાં કોમન પાંચડો છે, તો બંનેમાં પાંચ લખો. તો સાત પંચાને પાંત્રીસ એ આપણો ગુસા થશે.
સાત પંચા પાંત્રીસ શું થશે? તો આપણો ગુસા થશે. તો અહીંયા અવિભાજ્ય અવયવીકરણની રીતથી ગુસા આવી રીતના કંઈક શોધી શકશું. ચલો, વિભાગ શ્રેણી અંતર્ગત એક દાખલો જોઈએ. ચોપન અને બસો એકસઠ નો ગુસા અવિભાજ્ય અવયવ રીતે મેળવો અને તેના પરથી લસા પણ મેળવો. ચલો, ચોપન ના ભાગ પાડીએ તો ચોપન ના ભાગ શું પડે? અઢાર તરીને ચોપન. ચલો, હજી અઢાર ના ભાગ શું પડે? તો અઢાર ના ભાગ પડે નવ દુને અઢાર ગુણ્યા ત્રણ. ચલો, હજી નવ ના શું ભાગ પડે? તો કે હજી નવ ના પડે ત્રણ તરી નવ ગુણ્યા બે ગુણ્યા ત્રણ. તો આ થઈ ગયા ચોપન ના ભાગ. ચલો, હવે જોઈએ બસો એકસઠ ના. તો બસો એકસઠ ના ભાગ શું પડે? તો અહીંયા ત્રણની ચાવી લાગુ પડે. તો અહીંયા ત્રણ વડે ટ્રાય કરો તો ત્રણ નવા હતી એટલે ત્રણ અઠા ચોવીસ, બે વધશે બે ને એક એકવીસ એટલે ત્રણ સત્તા એકવીસ. ચલો, સત્યાસી ના હવે ભાગ શું પડે? તો ત્રણ વડે હજી પડશે તો ત્રણ ગુણ્યા ત્રણ, તો અહીંયા ત્રણ દુને છ, ત્રણ નવા સત્યાવીસ. તો બેયનો શું કીધો છે? તો બેયનો કીધો છે ગુસા. તો બેયનો ગુસા કીધો છે તો કઈ રીતના મળે? તો સમાન છે એક વખત લખો. સમાન શું છે? તગડો, તો ત્રણ લખો. ગુણાકારમાં હજી સમાન શું છે? ત્રણ, તો ત્રણ લખો. હવે કઈ સમાન નથી તો ત્રણ તરીને નવ, તો ગુસા કેટલો થશે? તો આપેલ માહિતીનો ગુસા નવ થશે. કેટલો થશે? નવ થશે. હવે આપેલ માહિતીનો આપણને સાથે સાથે લસા પણ કીધો છે. તો અહીંયા એક સૂત્ર યાદ રાખો કે કોઈ પણ માહિતીનો ગુસા અને લસા આ બેયનો ગુણાકાર કરીએ એ કેટલો મળશે? આ બંનેના ગુણાકાર જેટલો હશે. કેટલો હશે? બંનેના ગુણાકાર જેટલો, એટલે ચોપન ગુણ્યા બસો ને એકસઠ જેટલો હશે. ચલો, ગુસા કેટલો છે? નવ, તો અહીંયા નવ લખો. લસા આપણે શોધવો છે, આના બરાબર ચોપન ગુણ્યા બસો ને એકસઠ. ચલો, ભાગ ચાલે લસા, તો લસા બરાબર ચોપન ગુણ્યા બસો ને એકસઠ છેદમાં નવ. નવના ભાગ પડે નવ એકા નવ, નવ છ ચોપન. તો અહીંયા છ અને બસો એકસઠ નો ગુણાકાર કરવાનો, તો છ એકા છ, છાંય છાંયે છત્રીસ, વધી ત્રણ, છ દુ બાર ને ત્રણ પંદર. તો આપેલ માહિતીનો લસા કેટલો થશે? તો આપેલ માહિતીનો લસા પંદર છાસઠ થશે અને ગુસા કેટલો થશે? તો કે ગુસા નવ થશે. બરાબર? તમે વીડિયો પોઝ કરી અને દાખલો લખી શકશો. ચલો, છેલ્લો દાખલો જોઈ લઈએ. જો ગુસા બસો દસ અઠ્યોતેર છ હોય તો લસા શોધો. તો અહીંયા હમણાં જોયું એ જ સૂત્ર ઉપયોગ થશે કે કોઈ પણ માહિતીનો ગુસા અને લસા આ બેનો ગુણાકાર કેટલો હોય? તો કે એ ગુણ્યા બી જેટલો. ચલો, ગુસા કેટલો આપ્યો છે? તો કે ગુસા આપ્યો છે છ.
લસા તો કે મેળવવો છે, બંનેનો લસા મેળવવો છે. એ ગુણ્યા બી, તો અહીંયા એ એટલે છે બસો ને દસ અને બી છે અઠ્યોતેર, બરાબર? છ ને છેદમાં જવા દો તો લસા બરાબર બસો દસ ગુણ્યા અઠ્યોતેર છેદમાં છ, ભાગ ચાલશે છ એકા છ, તેર છ અઠ્યોતેર, તો આપણો જવાબ બસો દસ ગુણ્યા તેર એ આપણો જવાબ થશે. બેનો ગુણાકાર કરીએ તો બસો દસ ગુણ્યા તેર એ આપણો જવાબ. તો ગુણાકાર કરીએ જીરો એક બે ત્રણ જીરો ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ, જીરો ત્રણ છ બે, તો આપણો જવાબ કેટલો થશે? બે હજાર છસો ને ત્રીસ એ આપેલ માહિતીનો લસા થશે. તો આ થશે આપેલ માહિતીનો લસા થશે. આગળ જોઈએ, જો છસો સત્તાવન અને નવસો ત્રેસઠ ના ગુસાને આવી રીતે લખી શકાય તો એક ખાલી જગ્યા વડે એની દર્શાવી શકાય. તો અહીંયા આપણે એક્સ ની કિંમત શોધવાની છે. શેની કિંમત શોધવાની છે? એક્સ ની. ચલો પેલા બંનેનો ગુસા મેળવી લો. છસો સત્તાવન, છસો સત્તાવન બરાબર અને અહીંયા છે નવસો ને ત્રેસઠ. તો બેયમાં તમે એક વસ્તુ કોમન જોશો. શું કોમન દેખાય છે? તો બેયને છ ને પાંચ અગિયાર ને સાત અઢાર, આલા નવની ચાવી લાગુ પડે. આને નવ ને છ પંદર ને ત્રણ અઢાર, તો બંનેને એક ચાવી લાગે છે અને કોમન ચાવી કઈ છે? નવ. તો નવ વડે ટ્રાય કરો તો એ નવ ગુણ્યા નવ સત્તા ને ત્રેસઠ, બે વધે તો બે ને સાત સત્યાવીસ, નવ તરીને સત્યાવીસ, તોતેર એક અવિભાજ્ય સંખ્યા છે. ચલો આની આપણે નવ વડે ટ્રાય કરી. નવ ગુણ્યા નવ એકા નવ, છ વડે ન હાલે જીરો, નવ સત્તા ને ત્રેસઠ. તો આપેલ માહિતીનો ગુસ્સા કેટલો થશે? તો આપેલ માહિતીનો ગુસ્સા નવ થશે. હવે આને નવને કઈ રીતના દર્શાવવાના છે? તો આવી રીતના દર્શાવવાના છે. તો અહીંયા લખી છસો સત્તાવન એક્સ વત્તા નવસો ત્રેસઠ ગુણ્યા માઇનસ પંદર બરાબર નવ. ચલો બેમાંથી આ બંને પદમાંથી નવ કોમન કાઢી તો અહીંયા કેટલા વધશે? તો અહીંયા તોતેર વધશે. કેટલા વધશે? તોતેર એક્સ વધશે, વત્તા નવસો ત્રેસઠ માંથી નવ લઈ લે તો અહીંયા કેટલા વધશે? એકસો ને સાત વધશે, આના બરાબર નવ. ચલો બંને બાજુથી નવ નવ કેન્સલ, એટલે અહીંયા એકડો વધે, બરાબર? તો અહીંયા કેટલા વધશે? તોતેર એક્સ માઇનસ એકસો સાત ગુણ્યા પંદર, આના બરાબર એક.
હવે એકસો સાત અને પંદર આ બંનેનો ગુણાકાર કરીએ તો એકસો સાત ગુણ્યા પંદર, તો એકસો સાત ગુણ્યા પંદર કેટલો થશે? તો અહીંયા શૂન્ય અથવા પંદર સત્તા એકસો ને પાંચ, પંદર જીરો જીરો વત્તા દસની શૂન્ય વધી એક, પંદર એકા પંદર ને એક સોળ. તો કેટલો જવાબ મળ્યો? એક હજાર છસો ને પાંચ. તો આનો મળશે તોતેર એક્સ માઇનસ એક હજાર છસો ને પાંચ, આના બરાબર એક. સામે જવા દે તો પ્લસ થઈ જાય, તો તોતેર એક્સ બરાબર વન વત્તા એક હજાર છસો પાંચ એટલે સોળસો ને છ. ચલો એક્સને વર્તાવી કરતા તો સોળસો છ ભાગ્યા તોતેર. તો આ બેનો કરવાનો ભાગાકાર, બરાબર? તો આપણે ભાગાકાર ટ્રાય કરીએ તો અહીંયા સોળસો ને છ ભાગ્યા તોતેર. ચલો ટ્રાય કરીએ, સિત્તેર દુને ચાલીસ, બે વડે ટ્રાય કરી તો બે તરીને છ, બે સત્તાને ચૌદ. ચલો દસમાંથી છ જાય તો ચાર, પંદરમાંથી ચૌદ જાય તો એક. ચલો ઉપરથી ઉતારી છગડો, તોતેર દુને એકસો છેતાલીસ. તો આના ભાગ ચાલશે બાવીસ વડે હાલશે, તો એક્સની કિંમત કેટલી થશે? તો એક્સની કિંમત બાવીસ થશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો વિભાગ એ, બી, સી અને ડી જેનું ડિટેલિંગ સોલ્યુશન જોયું. હવે આવા જ અવનવા ધોરણ છ થી માંડી અને ધોરણ દસ સુધીના તમામ સ્વાધ્યાય સ્વઅધ્યયન પોથીના તમામ પેપરના આપણે વીડિયો સોલ્યુશન જોવાના છે. એ વિષય ગણિત હોય તોય ભલે, વિજ્ઞાન હોય તોય ભલે, અંગ્રેજી હોય તોય ભલે, ગુજરાતી હોય તોય ભલે, સંસ્કૃત, હિન્દી, આ તમામ વિષયના તમામ ધોરણના સ્વ અધ્યયન પોથીના વીડિયો સોલ્યુશન તમને આપણી યુટ્યુબ ચેનલ સુધી મળી જશે. તો એના માટે તમારે એક જ કામ કરવાનું છે કે આપણી ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી નાખવાની છે, જેથી આવ આવા અવનવા વીડિયો તમને અવારનવાર મળતા રહે. ધન્યવાદ.